આપણે ત્યાં એક કહેવત છે, "ભાદરવો ભરપૂર", અને આવા જ કંઈક દ્રશ્યો જોવા મળી રહ્યા છે જૂનાગઢમાં. ભાદરવાને કશું ઓછું ખપે જ નહીં. વરસાદ વરસે તો પણ સર્વત્ર પાણી પાણી કરી નાખે. છેલ્લા થોડાક દિવસથી ગુજરાતમાં મેહુલો જતા જતા પણ બધે જ પાણી પાણી કરી ગયો. તો ભારે વરસાદના પગલે જૂનાગઢના કાળવા પુલ પરથી પણ પાણી વહેતા થયા હતા, જેનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. યુઝરનું કહેવું છે કે અહીં છેલ્લા પંદર વર્ષથી ક્યારેય પાણી ઓવરફ્લો નથી થયું, પણ આ વખતે પૂર વેગે પાણી જઈ રહ્યું છે. ત્યારે યુઝરે પણ હીરોગીરી બતાવવા કરતા લોકોને ઘરમાં રહી સાવચેત રહેવા અનુરોધ કર્યો છે. તો બીજી તરફ જૂનાગઢ પોલીસની ચાલુ વરસાદે કામગીરી પણ પ્રશંસનીય રહી છે. ધોધમાર વરસાદમાં પોલીસ પોતાની જરા પણ પરવાહ કર્યા વિના લોકોને સમજાવી સાવધાનીપૂર્વક તેના ઘરે મોકલી રહ્યા છે. નીચે પૂરના દ્રશ્યો અને ઉપર આભે ચમકતી વીજળી ખૂબ બિહામણા દ્રશ્યો ઊભા કરી રહી છે. ત્યારે લોકોએ આવી પરિસ્થિતિમાં ઘરે રહીને સાવચેત રહેવા તંત્ર દ્વારા સતત સૂચનાઓ આપવામાં આવી હતી. જોકે જૂનાગઢમાં વરસાદે વિરામ લેતા જ શહેરીજનોએ રાહતનો શ્વાસ લીધો હતો.